રોજ રોજ લખવા પડે રીડિંગ. એનું કારણ એ છે, આપણી પાસે છે બસો ચાલીસનું એચટી કને કનેક્શન અને આપણે જો સિત્તેર લાખનું આ પ્રાઇવેટ ટીસી પણ લીધું છે ખુદના પૈસા, સિત્તેર લાખ રૂપિયા. કેટલા? એટલે આમાં ટેકનિકલ કાંઈક ઇસ્યુ આવી જાય તો આપણે રીડિંગ લખેલા હોય ને તો ઉપાધિ નહીં ગયા. જે પહેલાં ગયો હતો ને એ હતું સોલાર પ્લાન્ટ વન. અમારા પાસે બે પ્લાન્ટ છે સોલારના. એ પહેલાં પ્લાન્ટનું, અને હવે આ છે મેન જીબીનું મેન બિલ, મેન મીટર. જો બાકી જો અહીંયા ખડ થઈ ગયું, હવે થોડુંક ખરાઈ આવે અને ત્યારે બધું રીનાઈ દવા છાંટીને બધું ઓલું કરી નાખવું, કેમ કે અહીંયા દાંતેલી તડાડો એના કરે અહીંને સોઈટા રહેવી. બાકી જો આજ થોડીક ખરાઈ જેવું આપ્યું છે મસ્તીનો, હવે ઠંડો ઠંડો પવન હાલે છે અને એવું બાંધકામ પણ આપણું હાલે છે જબરા પાયે જોરશોરથી. બાકી જો વાદળા જો કેવા સરસ મજાના દેખાય છે મિત્રો. બાકી કેવો વરસાદ છે તમારા ગામમાં, તો કોમેન્ટ કરો મિત્રો. મિત્રો કોમેન્ટ કરો, કોમેન્ટ, ક્યાં ક્યાંથી જોવો છો. આપણો કેમેરો ખરાબ થઈ ગયો છે મિત્રો, તો બરોબર નથી દેખાતું મિત્રો. પાછળનો કેમેરો સરસ દેખાય છે એટલે એમાં તમે જોવો. બાકી આ જો હવે દેખાણો બરોબર, તો પછી કે ત્યાં ઠંડો પવન હાલે એમ બહુ મજા જ આવ્યા રાખે. તો અત્યારે જો અહીંયા થોડુંક ધ્યાન પણ રાખવું જોઈએ, કેમ કે હવે ટાઢોળાના હિસાબે જીવજંતુ પણ રખડતા હોય વરસાદના હિસાબે, એટલે અહીંયા થોડુંક ધ્યાન રાખવું પડે, ચોટી આવી. બાકી શું હાલત છે મારા વાલીડાઓ, શું હાલત છે? જો હમણાં આપણે રીડિંગની સાયકલ ચાલવા માંડશે, તો હવે આપણે લખવા મળીએ. તો મિત્રો જો આપણે રીડિંગનું સાયકલ ચાલુ થઈ જાય, તારીખ વારીખ દેખાવા માંડી છે, એટલે હવે આપણે લખી દેવાનું છે કે ડબલ્યુ એચ અને કે વી આર એચ અને યુ, યાની કે કેવી બાકી મિત્રો, ક્યાં ક્યાંથી જોવો છો કોમેન્ટ મારો, ક્યાંથી પણ જોતા હોય મારા વાલીડાઓ, મારા જીગરી ભાઈઓ. બાકી વાતાવરણ એકદમ સુહાનું છે, ઠંડુ વાતાવરણ છે, બહુ મજા આવે. બસો ચુમ્માલીસ, ત્રણસો ઓગણચાલીસ. આપણે બીજા મોબાઈલમાં રીડિંગ લખ્યું છે અત્યારે ત્રેવીસ ત્રણસો સત્યાવીસ. બસો અડતાલીસ નવસો એકવીસ. બાકી નવા હોય તો મિત્રો લાઈક અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જો લખાઈ ગયું છે, બાકી છે વ્યૂ ડિજિટ લખવાનો. મિત્રો, નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ પણ કરજો. અને તમે જુઓ કેવું સરસ મજાનું વાતાવરણ છે અત્યારે ફિલહાલ. હવે ધીરે ધીરે અંધારું થવા માંડ્યું મિત્રો. તો નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો મારા ભાઈઓ, મારા નાના ભાઈને. દેશી આવા જ સરસ મજાના બકવાસ વિડીયો અપલોડ કરતો રહું, હિંમત દેજો. હાલો, મેન મીટરનું લખાઈ ગયું. હવે જશું આપણે ઉપર સોલારનું મીટર છે ત્યાં, સો યુનિટ ટુનું. ચાલો મિત્રો, તમને હું દેખાડું આપણી અહીંયા કેટલી સોલાર પેનલ લાગેલી છે ને એ તમને હું દેખાડું. બાકી અહીંથી ધીમે ધીમે હાલવું પડશે, કેમ કે અત્યારે કન્સ્ટ્રક્શનનું કામ હાલે છે. તો અહીં પડ્યું છે, થોડો કેરફુલી પગ રાખવો પડશે.
બાકી હનુમાન દાદાની જય, પગે લાગી લ્યો હનુમાન દાદાને. અને લાઈક અને સબસ્ક્રાઈબ પણ કરી દો હનુમાન દાદા માટે, મારા માટે, ગુજરાતી ભાઈ માટે. એ આપણી કંપની છે જો મિત્રો. જો હવે આઈસર ભરાવાઈ ગયું છે, આનું બિલ બનાવવાનું થશે હમણાં. તો ફટાફટ લઈએ, કેમ કે પછી આપણે એનું બિલ બનાવવું પડશે. બાકી અત્યારે જો તમે રસ્તો થોડોક લપસણો છે, થોડુંક ધ્યાન રાખીને હાલવું પડશે, અહીંથી ઠેઠ ડરતા ડરતા આમ સીધા વયા જાવ, પછી અહીંયા નક ન રહે, વાહન આવતું હોય તો એમાં કચડાઈ પણ જાવી. બાકી જો આ છે સોલાર પાર્ક, એ યુનિટ વન હે, યુનિટ ટુ, એટલી સોલાર પેનલ બરાબર છે. અહીંથી આપણું કોઈક ટેબલ ઉપાડી ગયું, કેમ કે આપણે અહીંયા ઊભા ઊભા જતા હતા, હવે અહીં ખાતામાં નીકળવું પડશે. લાગે છે સોલાર પેનલ ધોવી પડશે. બાકી આ જો સોનાર સોલાર પેનલની વચ્ચે ઊભા રહી ગયા છે, કેમ કે મીટર આવે એની અંદર. એટલે હવે થોડીક વેઇટ કરવું પડશે રીડિંગ લખવા. કાવધી આ બહારનો નજારો જો, જો આપણો સોલાર પાર્ક જો કેટલી બધી છે સોલાર. લા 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 લા. તો મિત્રો આ સોલાર નાખ્યા ઘણો ફાયદો થાય, ઘણો એટલે ઘણો ફાયદો. મારે એંસી ટકા ફેર પડી ગયો એટલો, અને અમારે કેટલી હાઈટેક મશીનરી હાલે છે, પણ એંસી ટકાનો ફેર પડી ગયો સોલાર નાખ્યા પછી. તો આપણે પણ ઘરે નખાવું છે સોલાર. કોઈ સોલારનું કરતો હોય તો કયો, આપણે એને થોડોક લાભ દેવી. બાકી અહીંયા તો જો આખો સોલાર પાર્ક છે, આમ જ્યાં નજર પોગે ને કારખાનામાં બધી સોલાર, જો બધી સોલાર, આ બધું આપણું જ કારખાનું છે.
એવો ઠંડો પવન આવે ને વાત જ પૂછોમાં મિત્રો, બહુ મજા આવ્યા રાખે, બહુ એટલે બહુ મજા આવ્યા રાખે ઠંડો પવન આવે. બાકી મિત્રો, નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તમારા નાના ભાઈ માટે, આ ગુજરાતી ભાઈ માટે. જો મીટર હવે રીસ્ટાર્ટ થાય છે, પહેલેથી હવે રીડિંગ ચાલુ થશે, જેમાંથી આપણે લખવાનું છે. હાલો મિત્રો, આજનો લાઈવ વ્લોગ અહીંયા પૂરો કરી મળીએ સવારે નવા ગપસપ વીડિયો સાથે. નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. Bye bye, take care, see you soon. જય હિન્દ.